નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. mahisagar જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મતગણતરી યોજાઈ હતી, જેમાં બાલાસિનોર, લુણાવાડા અને સંતરામપુર ત્રણેય નગરપાલિકાઓમાં ભાજપે બહુમતી મેળવી છે. જ્યારે ખાનપુર તાલુકાની કનોડ તાલુકા પંચાયત સીટ પણ ભાજપના ફાળે ગઈ છે. અગાઉ વીરપુર તાલુકાની જોધપુર તાલુકા પંચાયત બેઠક પણ ભાજપે બિનહરીફ જીતી હતી. બાલાસિનોર નગરપાલિકા વિસ્તારના 7 વોર્ડની 28 બેઠક માટે 47 ઉમેદવારો મેદાને હતા, જેમાં 16 બેઠક ભાજપ, 9 બેઠક કોંગ્રેસ, 2 બેઠક એનસીપી અને 1 બેઠક બસપાના ફાળે ગઈ છે. લુણાવાડા નગરપાલિકામાં 7 વોર્ડમાં 28 બેઠકો માટે 70 ઉમેદવારો મેદાને હતા, જેમાં 16 બેઠક ભાજપ, 11 બેઠક કોંગ્રેસ અને 1 અપક્ષના ફાળે ગઈ છે. સંતરામપુર નગરપાલિકા વિસ્તારના 6 વોર્ડ માટે 24 બેઠકોમાં 66 ઉમેદવારો મેદાને હતા, જેમાં 15 બેઠક ભાજપ, 7 બેઠક કોંગ્રેસ અને 2 બેઠક અપક્ષના ફાળે ગઈ છે. આ mahisagar જિલ્લામાં ભાજપે ત્રણેય નગરપાલિકાઓમાં બહુમતી મેળવતા ભાજપે ભવ્ય વિજયોત્સવ મનાવ્યો હતો. જો કે કેટલાક વિજેતા ઉમેદવારોએ જેસીબી પર બેસી વિજયની ઉજવણી કરી હતી. વિજેતા ઉમેદવારોને સમર્થકોએ ફૂલહાર, અબીલ ગુલાલની છોડો સાથે શુભેચ્છાઓ પાઠવી હતી.